અંકલેશ્વર સ્ટેશન વિસ્તારમાં ટાંકી ફળિયા ખાતે સરકાર ગ્રુપ દ્વારા રામસેતુ થીમ આધારિત ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. અનોખી થીમમાં દરિયામાં તરતા પથ્થર વચ્ચે ભક્તો શિવજીના દર્શનના કરશે. રામસેતુનું જિલ્લામાં અને શહેરમાં પ્રથમ વખત આયોજન કરાયું છે. પ્રભુ શ્રી રામ લખેલા પથ્થર પાણીમાં તરતા મૂકી અનોખું આયોજન હાલ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. એકતા અને ધર્મના પ્રતીક રૂપે ઉજવાતા ગણેશ ઉત્સવમાં ભક્તોને પોતાના શ્રીજીના દર્શન માટે આકર્ષિત કરવા ધર્મ આધારિત અનેક થીમ ઉપર ગણેશ સ્થાપના કરવામાં આવી છે. ત્યારે અંકલેશ્વર શહેર અને જિલ્લામાં સૌ પ્રથમ વખત ભગવાન રામ સાથે જોડાયેલા રામ સેતુ પર આખી લાઈવ થીમ તૈયાર કરવામાં આવી છે. અંકલેશ્વર સ્ટેશન વિસ્તારમાં આવેલ ટાંકી ફળિયા ખાતે સરકાર ગ્રુપ દ્વારા પ્રભુ શ્રી રામના રામ સેતુનું વિશાળ સમુદ્રનું દ્રશ્ય ઊભું કરી તેમના પ્રભુ શ્રી રામના પથ્થર તરતા મૂકી ભક્તોને પણ આ પથ્થર તરતા મૂકે તેવું આયોજન સાથે સેતુના એક છેડાથી બીજા છેડા પસાર થઈ શ્રી રામના દર્શન કરી રામ સેતુના દર્શનનો લાવો સાથે વિઘ્નહર્તાનો દેવના અનોખા દર્શનનો લાવો મેળવી રહ્યા છે. ત્યારે સૌપ્રથમ વખત આયોજન કરવામાં આવેલ આ થીમમાં ભક્તો અને આકર્ષકનું કેન્દ્ર બન્યું છે.
મારું નામ દશરથ છે અને આ બધા ભાઈઓ અમે સરકાર ગ્રુપના બધા મેમ્બરો છે, બરાબર છે. અને આ અમે છે ને ખાસા ટાઈમથી વિચારતા હતા કે રામ સેતુની એક લાઈવ થીમ બનાવે, કેમ કે આપણા હિન્દુ ધર્મમાં ખબર પડે કે ના, આ એક વસ્તુ છે આપણા ત્યાં. અને આ તમે જોઈ શકો છો એક મૂર્તિ, બરાબર છે, એ અમે સ્પેશિયલી મુંબઈથી મંગાવી છે. અને જે આપણે પથ્થર તમે જોઈ રહ્યા છો એ અમે રામેશ્વરથી સ્પેશિયલ મંગાવી છે.